અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
લાઠી વહીવટી તંત્ર દ્વારા સરકારશ્રીના સમય આધારિત ભવ્ય તિરંગા યાત્રા યોજાણી. ભવાની સર્કલ ખાતે મદદનીશ કલેક્ટર શ્રી નીરવ બ્રહ્મભટ્ટ સાહેબ તેમજ મામલતદાર શ્રી રાજ્યગુરુ સાહેબની ઉપસ્થિતિમાં રેલીનું પ્રસ્થાન કરાવ્યું. ભારતના આઝાદી પછી લોકોમાં જાગૃતિના ભાગરૂપે સરકાર દ્વારા જિલ્લા અને તાલુકા કક્ષાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે. તારીખ 13/8/2025ના રોજ લાઠી વહીવટી તંત્ર દ્વારા તિરંગાનું આયોજન કરવામાં આવેલ, જેમાં અલગ અલગ વિભાગના કર્મચારીગણ તેમજ વિવિધ સંસ્થાઓ અને સંગઠનોના આગેવાનો, વેપારી મંડળ, પોલીસ કર્મીઓ, હોમગાર્ડ જવાનો સહિત અનેક લોકો રેલીમાં જોડાયા હતા. ભવાની સર્કલથી ચાવંડ દરવાજા સુધી આ રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. તેમજ રસ્તાઓ ઉપર ઠેર ઠેર તિરંગા લહેરાવી ભારત માતા કી જયના નારાથી રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. સાથોસાથ શહેરને સ્વચ્છતાના સંદેશની સાથે વહીવટી તંત્ર દ્વારા કચરો જ્યાં ત્યાં ફેંકવામાં ન આવે અને લાઠી પાલિકા તંત્રને સહકાર આપવા અનુરોધ કર્યો હતો. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, લાઠી.